હાલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં હશો, કેમ કે અમારો બ્લોગ જોતા એટલે મજામાં જ હશો. અમારા મિની બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, મેં તો આનું નામ હે ને, તમે મને કોમેન્ટમાં કહો કે આનું નામ શું રાખવું, તમે કોમેન્ટમાં કહેજો. આજ છે મિત્રો શનિવાર, તમને તો ખબર છે દર શનિવારે આપણે જઈએ છીએ હનુમાન દાદાના દર્શન કરવા. તો આજ પણ જાઉં, જો એ બ્લોગમાં લેવું તો તમને બતાવશું. અને આપણે જેની વાટ જોઈશી એ હજી માટી આવ્યો નથી, કે તમને ખબર તો પડી જ ગઈ છે, પણ આવે એટલે તમને હું વિડીયોમાં હમણાં બતાવું જેની વાટ જોઈશી. રસ્તામાં હે, અટાણે ફોન કર્યો તેની ભાઈબંધ આગળ ગયો તો, કેમ કે આજ શનિવાર હોય એટલે એના ભાઈબંધ આગળ ગયો હોય રમવા. નિશાળે આજ બાર વાગ્યે છૂટી જાય, એટલે આવી ખાઈ પી અને સીધો એ ભાઈબંધ આગળ રમવા જાય. અટાણે હમણાં આવતો હોય છે, કેમ કે તમને ખબર તો હે એનું નામ ને બધી. એટલે હમણાં આવે એટલે બ્લોગમાં લઉં અને બે શબ્દો એ તમને કહેશે. હમણાં આપણે કેદુનો બ્લોગ ઉતાર્યો નથી મિત્રો, હવે બ્લોગ ચાલુ કરીએ અને તમને બતાવીએ. આજે શનિવાર છે તો આપણે હનુમાન દાદાના મંદિરે જવું હોય એટલે આવી ગયા છીએ કામ ઉપરથી. અટાણે ખેતરમાં રખડીએ, જુઓ આ ટુ ડાયરામાં વાઢી નાખીએ, વાઢવાનું હાલે એટલે આમથી વાયલું આવું. અને અટાણ પછી તમને પૂરો વિડીયો જોજો. અને આપણે શેઢામાં વાવેલી આ જામફળી, હે આંબો, અહીંયા જામફળી વાવેલી. તડકો પણ ફૂલ છે, જોવો તમે અત્યારે તડકો પણ ફૂલ છે. આ ઝાડ શું છે મિત્રો, તમે કહેજો કોમેન્ટમાં, જોઈ લો હરખાએ, પછી કોમેન્ટ કરજો કે હું ઝાડ હતું. અને આ પણ શેનું ઝાડ છે ને એ પણ કોમેન્ટ કરજો. આ રીતના અમારે કંઈક ઝાડ વાવેલા છે ખેતરના શેઢામાં. તો તમને ખબર તો હોય કે અમારે ઢોર જાજા છે, હામટા છે, બરધું છે, ગાયું છે. એટલે અવાર માંડવીના ભૂકા પણ તમને તો ખબર છે કે વરસાદના કારણે ભૂકા પણ બગડી ગયા હતા. એટલે જો અમારા જો આ સામે ઢોર બાંધ્યા છે, તો અમારે ઢોર પણ મિત્રો ઘણા બધા છે. આપણે ભૂકાને બગડી ગયા હતા મિત્રો, એટલે પછી વીડી વટાણે વાઢવાનું ચાલુ થઈ ગયું છે, બરોબર. તો વીડી વાઢવાનું ચાલુ થઈ ગઈ ને તો આપણે જો આવા ફફલા લીધા છે, કેમ કે ત્યાં તો હે ને ફફલા જ બનાવતા હોય ને, એટલે ફફલા કેટલા પોણા બસો રૂપિયાનું કે એમ કંઈક આપણે ફફલું આવ્યું છે. મને કાંઈ પાકી ખબર નથી, પોણા બસો કે હવા બસો એવી રીતનું કંઈક આવ્યું છે ફફલા. અને જો આ ભૂકો તો આવો થઈ ગયો તો મિત્રો, એટલે ભૂકો કાંઈ તો ખાતા નહીં. અટાણે મિત્રો આપણા ઘરની આગળ જ જો આ રાવણો હે, તો કેટલા ઝાડવા ભેગા તમે જો.
આંબો હે, જો આંબો અવળો થઈ ગયો, વાં પતી ગયો અને હરખવો હે બાજુમાં. એટલે કેટલા ઝાડવા પણ વાવી દીધા એક જ આરે. એટલે બે વર્ષમાં તો કવડા કવડા થઈ ગયા. એ બે વરદીનું થયું છે. અને એક્ઝેક્ટ બાજુમાં ત્યાંથી પાછી અહીંયા બાજુમાં આવો એટલે છે પીપર. જો એ વરસદીની થઈ, એટલે વરસદીમાં તો આપણે ઝાડવું કેટલું મિત્રો મોટું થઈ જાય છે. હાલો મિત્રો, આપણે જેની વાઈટ જોતા હતા એ મિત્રો આવી ગયા છે. જો.
હાલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ છો, કારણ કે અમારો બ્લોગ જોજો એટલે મજામાં જ છો. આજે મિત્રો મારું નામ બદલાવાનું છે, તો મારું નામ કા ટેણીયો કા હિરેન રાખવાનું છે. તમે કોમેન્ટ કરી દેજો મારું નામ શું રાખે.
અને મિત્રો એ કહે તો આપણે ફાઇનલ કરી નાખશું, પણ તમારે કરવાની છે કોમેન્ટ. કોમેન્ટ કરજો, જે નામ વધારે આવશે અને જે નામમાં લાઈક હશે વધારે એ નામ આપણે રાખવાનું ફાઇનલ કરશું. તો હવે તમારે કોમેન્ટ કરવાની છે અને કોમેન્ટમાં લાઈક કરવાની છે. કોમેન્ટ અને લાઈક કરવાની છે, જેમાં લાઈક વધારે હશે અને જેની કોમેન્ટ વધારે હશે નામની એ નામ આપણે રાખશી. એ મિત્રો કહે છે એનું નામ છે હિરન. તો આપણે એ કહે છે કે મારું નામ બદલાવું, તો હવે તમારે તો કોમેન્ટ જ કરવાની છે કે હિરન રાખવું છે કે પછી ટેણીયો રાખવું છે. મિત્રો આપણે આવી ગયા છીએ મકાઈ વાટવા, કેમ કે ઘરે હોય એટલે થોડું ઘણું તો કામ કરવું પડે ને. શું કેવું?
કરવું જ પડે.
એટલે તો આપણે આ વાટી નાખી, જો એટલું વાટી નાખ્યું. હવે અહીંયા દાંતેડું હાકી. હવે હું આને દઉં ફોન અને એ મારું થોડું શૂટિંગ લઈ હું બતાવું તમને કેવી રીતના વાટવું. મિત્રો આપણે જાય છીએ આલેશ ધામ, ધૂન છે તો ધૂનમાં જાય છીએ, તો જોડાયેલા રહેજો વ્લોગમાં. તો મિત્રો જુઓ, અટાણે તો અંધારું છે એટલે બહુ કંઈક આલેશ ધામનું લોકેશન છે, જોઈ શકો છો તમે. હવે આપણે ધૂન ચાલુ છે તો ધૂનમાં જાય છીએ. તો મળીએ આવા બીજા વ્લોગમાં. જય માતાજી.